પારડીમાં મકરસંક્રાંતિ પર્વના ક્રિકેટ ટુર્નામેન્ટમાં ચાંદરણી વેરી ટીમ વિજેતા બની. પારડી વોર્ડ નંબર છમાં મકરસંક્રાંતિના પર્વ પર દર વર્ષની જેમ છેલ્લા દસ વર્ષથી પારડી શહેરના તુળજા ભવાની નવયુવક મિત્ર મંડળ સંચાલિત પોણિયા ગ્રામ્ય અવી કપ સેશન ટેન વર્ષ બે હજાર પચીસ અંતર્ગત બાર જેટલી ટીમોએ ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટને સવારે પારડી શહેર ભાજપ પ્રમુખ વિપુલ પટેલ, નોટરી એડવોકેટ નિલેશ ભંડારી તથા સાથી અગ્રણીઓએ ભેગા મળીને ખુલ્લો મૂક્યો હતો. શરૂઆત નવયુવાનો સાથે દરેકે ટીમના ખેલાડીઓ ઉત્સાહથી રમ્યા હતા. ફાઇનલમાં ચાંદરણી વેરી ટીમના કેપ્ટન કલ્પેશ પટેલની ટીમ વિજેતા બની હતી. તેમને રોકડ પુરસ્કાર સાથે ટ્રોફી વિપુલ પટેલ અને નિલેશ ભંડારીના હસ્તે એનાયત કરવામાં આવી હતી, જ્યારે હનુમાન ફળિયા કેપ્ટન વૈભવ પટેલની ટીમ રનરઅપ્સ રહી હતી. કોમેન્ટર તરીકે અનિલભાઈ, ટીમ ઓર્ગેનાઇઝેશન ચેતનભાઈ, સુમિતભાઈ, રાહુલભાઈ, રાજુભાઈ વગેરેઓએ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજે ટુર્નામેન્ટ રમાયું છે એ આપણા ગામનું સંગઠન, એના લીધે આપણે ટુર્નામેન્ટ રમાયું છે. અને જે બી ટીમ આવી છે અહીંયા, એમનો બી ખૂબ ખૂબ આભાર, કેમ કે આજે આપણે બાર તેર ટીમ રમી છે અહીંયા. અને આજે જે ચાંદણી વેરી અને મોડા ફળિયાનું જે ફાઇનલ મેચ રમાઈ છે, નિલેશભાઈ કીધું તેમ બધા જ જીત્યા છે, કેમ કે આપણે બધા જ ગામના ભાઈ લોકો છે, એટલે આપણે કોઈ હાર્યું નથી અને કોઈ જીતું નથી. એક ગામના સંગઠનના લીધે આપણે રમ્યા છે અને આપણી છવ્વીસમી આવું જ આયોજન કરીને રમવાનું છે આપણે. એટલે નિલેશભાઈ તો આપણી સાથે જ છે, પણ છવ્વીસમી એના કરતાં બહુ સારું આયોજન કરવાનું છે આપણે.
ખાસ આ ટુર્નામેન્ટની અંદર એક વિજેતા બનવા માટેનો એક ભાગ હોય છે, તેના માટેની એક આ પ્રક્રિયા હોય છે, એટલે એક ટીમ વિજેતા બને છે અને બીજી ટીમ રનર્સઅપ બને છે. બાકી આ ટુર્નામેન્ટમાં કોઈ હાર જીત હોતી નથી ને આપણે હાર જીતનું કોઈ ગમ કે ખુશી મનાવવાની પણ નથી. ખાસ કરીને આ ટુર્નામેન્ટની જો આપણે વાત કરીએ તો આપણા પરિવારમાંથી આપણને ઘરથી આપણે જ્યારે નીકળ્યા છે ત્યારથી આપણે અહીંયા મેદાન પર આવીએ છીએ ત્યાર સુધીની આપણી જે આ તંદુરસ્તી અને આપણે જે ખેલૈયા ખેલે છે તે માટેની આપણને આ પરિવાર પણ ચિંતિત રહે છે કે આપણે આ ટુર્નામેન્ટની અંદર રમીએ તેમાં કોઈને કંઈ વાગે નહીં, એની પણ એ લોકો સતત ચિંતા કરી રહ્યા હોય છે. ત્યારે આપણે પણ આપણી પણ ફરજ બને કે આપણા પરિવાર માટે આ મેદાનમાંથી કંઈક ભાથું બાંધી લઈ જવું જોઈએ, જેથી કરીને આપણા પરિવારને પણ મદદરૂપ થાય. જેવી રીતે કે આપણે પણ આ કોઈ પણ સરકારની કોઈ યોજના હોય કે ભાઈ આવાસની યોજના હોય કે તેની ચર્ચા કરવી જોઈએ. ખાલી ટુર્નામેન્ટ રમીને ખાલી આપણે છૂટા નથી પડવાનું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.